પંચમ સંસ્થા વડોદરા દ્વારા કલાભવન ઓડિટોરિયમ ખાતે અભિનેતા સુનીલ બર્વે અને તેમની પત્નીનો લોકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોએ વિવિધ પ્રશ્નો તેમના પત્ની અને સુનીલ બર્વેને પૂછ્યા હતા. લોકો સાથે આ સંવાદ કાર્યક્રમમાં અભિનેતા સુનીલ બર્વેને ખૂબ જ મજા આવી હતી અને તેમણે આશા પણ વ્યક્ત કરી હતી કે વડોદરા શહેરના નાગરિકો વારંવાર તેમને બોલાવે.
પંચમ સંસ્થા વડોદરા દ્વારા આજે કલાભવન ઓડિટોરિયમ ખાતે મરાઠી સિરિયલ પિક્ચરના અભિનેત્રી સુનિલ બર્વેનો લોકો સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમ વડોદરા ગ્રુપ દ્વારા આજ રોજ કલાભવન ઓડિટોરિયમ ખાતે સુનિલ બર્વેનો 'તો હા સુનીલ બર્વાનો મરાઠી ટોક શો યોજાયો. સુનિલ બર્વે મરાઠી, હિન્દી તેમજ ગુજરાતી નાટક, ચિત્રપટમાં અભિનય કરી ચૂક્યા છે. પંચમ વડોદરા ગ્રુપ વડોદરામાં મરાઠી નાટક, સંગીત નાટક તેમજ ટોક શો જેવા અનેક કાર્યક્રમો કરતા હોય છે. તેમનો વડોદરામાં આ વર્ષનો બીજો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સુનિલ બર્વે અને તેમના ધર્મપત્ની સાથે લોકોએ સંવાદ કર્યો હતો. લોકો દ્વારા પૂછાયેલા પ્રશ્નોનો ખૂબ જ સુંદર તેમણે જવાબ પણ આપ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત માં સરસ્વતીના ફોટો ઉપર પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી ને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
आ, मी मैं बड़ौदा में क्यों आया हूँ, करेक्ट? अच्छा, तो नमस्ते, मेरा नाम सुनील बर्वे है। मैं एक मराठी थिएटर से बिलोंग करता हूँ और आज तक नियरली थर्टी नाइन इयर्स से मैं थिएटर कर रहा हूँ और उसी सिलसिले में जब से मैं थिएटर कर रहा हूँ तब से नाटकों में या मालिकाओं में, दूरदर्शन की, फिर बाद में प्राइवेट चैनल्स पर जो मालिकाएं आई और उसके बाद में जो मैंने फ़िल्में की, उस फिल्मों को देखते और उसको जो प्रतिसाद मिलता था, जो एक फ़ैन फॉलोइंग कहते हैं जिसे, वो जो था वो बड़ौदा में भी है। चूँकि मैं मराठी से बिलोंग करता हूँ तो मराठी देखने वाले जो लोग हैं उनको जिज्ञासा होती है कि ये कलाकार जब भी एक कोई कलाकार अपने सामने खड़ा होता है तो उसके मन में क्या होता है, उसके घर पे क्या होता है और वो कैसे यहाँ तक का उसका प्रवास होता है, उसके बारे में जिज्ञासा होती है। तो उसी जिज्ञासा की वजह से शायद पंचम संस्था ने मुझे यहाँ पे आज आमंत्रित किया है। मेरा इंटरव्यू आज होने वाला है, जो मेरी एक बहुत ही अच्छी दोस्त श्रेयसी वज़े, जो बहुत अच्छी एक कवयित्री भी है, कविताएं बहुत अच्छी करती हैं, तो वो मेरा इंटरव्यू आज लेने वाली है। और मेरा सौभाग्य है कि मेरी सौभाग्यवती आज मेरे साथ यहाँ पे मेरे साथ मंच पर रहेगी और हम सबके साथ मिलकर अभी हमने हमारा लाइफ हमारी लाइफ कैसे गुजारी, उस पर थोड़ा सा प्रकाश डालेंगे लोगों के सामने। लोगों के मन में अगर कोई सवाल होंगे तो उन सवालों के जवाब देंगे। और बड़ौदा से एसोसिएशन तो बहुत पुराना रहा है। जब से मैं नाटकों में काम कर रहा हूँ, तब से बड़ौदा आना हुआ ही है और गुजराती नाटकों में भी मैं काम करता था। તો ગુજરાતી બંધુ અને ભગિનીને ભગિની તમને બધાને પણ પ્રણામ અને તમે પણ આવો તો બહુ સારું લાગે. હવે ગુજરાતીમાં તો વધારે કોઈ મને કામ માટે વિચારતું નથી, પણ ગુજરાતીમાં પણ કંઈ સ્કોપ હોય તો તમે મને કહેજો. હું તમારા ગુજરાતી ફિલ્મોમાં અને સિરિયલ્સમાં કામ કરવા માટે ઉત્સુક છું. <laughs>